જય માતાજી મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને અત્યારે અમે બધા મિત્રો ગરણી ધામની બાજુમાં જે શક્તિધામ વાલબાઈ માં ની જગ્યા આવેલ છે ત્યાં વાલબાઈ માના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જય માતાજી, જય માતાજી. તો હવે આપણે શક્તિધામ પહોંચી ગયા છીએ. ખૂબ જ સરસ મજાનો આશ્રમ છે. આવો આપણે આશ્રમમાં જઈએ અને માતાજીના દર્શન કરીએ. આ જગ્યા રાજકોટથી ભાવનગર હાઈવે જતા આટકોટ ગામથી માત્ર 9થી 10 કિલોમીટરના અંતરે જ આવેલ છે. આટકોટથી ગુંદાળા, ગુંદાળાથી ગરણી અને ગરણીથી શક્તિધામ જવાય છે. ખૂબ જ રળિયામણો આશ્રમ છે, ખૂબ જ લીલીછમ હરિયાળી છે. આવો આપણે મંદિરમાં જઈએ. માતાજીના ધજાના દર્શન થઈ રહ્યા છે આપણને. વાહ, જય માતાજી, જય વાલબાઈમાં. અહીં સોનબાઈમાં બેઠા છે, ખોડિયારમાં બેઠા છે અને રવેચીમાં બેઠા છે. સોનબાઈમાને છતોરો ચડાવવામાં આવેલ છે, કારણ કે માતાજીએ જેની મનોકામના પૂર્ણ કરી હોય એ ભક્તો અહીંયા છતર ચડાવી જાય છે. આ છે માટેલ ધરાવાળી મામડિયા ચારણની દીકરી મા ખોડિયારમાં. મગર ઉપર સવારી થઈ અને માતાજી બેઠા છે. માતાજીની મૂર્તિનું તેજ ઝળહળી રહ્યું છે, જાણે માતાજી હમણાં બોલ્યા કે બોલશે એવું સુંદર આ મંદિર છે. સૂર્યનારાયણ બેઠા છે અહીંયા. અને આ છે રવેચીમાં. ચતુરાઈના ચિત્રેલ ચાકડા તારા બારણે બાંધા બાય, એમાં ઉણપ હોય જો આય તો રંગ પૂરજે માં રવેચી. એવા રવેચીમાં બેઠા છે અહીં. અને અહીંયા બાજુમાં વાલબાઈનું મોટું પોસ્ટર રાખવામાં આવેલ છે. અને આવો આપણે સાક્ષાત વાલબાઈમાના દર્શન કરીએ. આ છે વાલબાઈમાં, સાક્ષાત માતાજી છે. જય માતાજી. ભક્તોને ચાનો પ્રસાદ પીરસવામાં આવે છે. ખૂબ જ સરસ આ માતાજીનું મંદિર છે. અહીંયા રીધિ સીધીવાળું મંદિર છે, પરચાવાળું મંદિર છે. અહીં રાખેલી આપણે દરેક મનોકામના હોય ને માતાજી પૂર્ણ કરે છે, કારણ કે સાક્ષાત વાલબાઈમાં ખુદ માતાજી છે. જય સોનબાઈમાં, જય વાલબાઈમાં. મિત્રો, વાલબાઈમાનું જન્મસ્થાન છે એ ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના તોડનો નેસ છે, ત્યાં વાલબાઈમાનો જન્મ થયો હતો. અને માતાજી 7 બહેનો અને 4 ભાઈમાં ત્રીજા નંબરે છે. અને માતાજીએ શૂન્યમાંથી સર્જન કરીને આ મંદિર અહીંયા બનાવ્યું છે. આ મંદિર અત્યારે 2025ની સાલમાં એમ કહેવાય છે કે 16 વર્ષ થયા છે આ મંદિર બન્યું એને. 2025માં આ મંદિર બન્યું એને 16 વર્ષ થયા છે. અને આ જગ્યાની અંદર ગૌશાળા ખૂબ જ જોરદાર છે અને ગૌશાળાની અંદર 800 જેવી ગાયો છે માતાજીની.
હનુમાનજી મહારાજ બેઠા છે અહીંયા, સામે ગણપતિ બાપા બેઠા છે. વાહ, ખૂબ જ સરસ મંદિરનો નજારો. આપણને એમ થાય આપણે અહીંયા રોકાઈ જવું છે, એવું સરસ મજાનું રિદ્ધિ સિદ્ધિવાળું મંદિર છે આ. આવો આપણે પટાંગણમાં ચક્કર મારીએ. સામે છે અન્નક્ષેત્ર છે. સવાર સાંજ બે ટાઈમ અહીંયા ભોજન ચાલુ છે. આ હવનકુંડ છે. અહીંયા નવરાત્રી દરમિયાન અનુષ્ઠાન કરવામાં આવે છે. રોજે રોજ અલગ અલગ કાર્યક્રમો હોય છે. ચૈત્રી નવરાત્રિમાં અને આસો માસની નવરાત્રિમાં અહીંયા ખૂબ જ મેળા જેવું વાતાવરણ ઊભું થાય છે. શક્તિધામ ગૌશાળા આપનું સ્વાગત કરે છે. આ વિશાળ શેડ અહીંયા ઊભો કરવામાં આવ્યો છે ભક્તોને બેસવા માટે. કોઈને બપોરે આરામ કરવો હોય તો ખાટલા નાખીને અહીંયા સૂઈ શકે છે. ખૂબ જ મોટો આશ્રમ છે આ. આઈ શ્રી વાલબાઈ માં ની જગ્યા શક્તિધામ. આવો આપણે ગૌશાળામાં જઈએ. જો ગૌશાળામાં અત્યારે બપોરનો તડકો હોવાથી ગાયોને છૂટી કરી છે અને ગાયો બધી ઝાડવાની નીચે છાંયે આશરો લઈને બેઠી છે, કારણ કે ખૂબ જ વિશાળ જગ્યા છે. અહીં ચાર વિભાગ પાડવામાં આવે છે. એક જગ્યાએ દૂધણી ગાયો હોય છે, એક જગ્યાએ ગાભણી ગાયો હોય છે, એક જગ્યાએ વાછરું હોય છે. અલગ અલગ જગ્યાએ બધી ગાયોને અહીંયા આશ્રય સ્થાન બનાવવામાં આવેલ છે. અને અહીંયા ખૂબ જ લીછમ હરિયાળી અને વિશાળ વટવૃક્ષો હોવાથી વાતાવરણ એકદમ ઠંડુ રહે છે. અત્યારે નકર રાજકોટમાં 42થી 43 ડિગ્રી તાપમાન હોય, પણ આ જગ્યાએ આવ્યા પછી અમને અહીંયા 36થી 37 ડિગ્રી તાપમાન હોય ને એવો જ અહેસાસ થાય છે. આ જો શેડ નીચે પણ ગાયો બેઠી છે. અને અહીંની ગાયો તમે જુઓ ને તો એક એકથી ચડિયાતી ગાયો છે. બધી ગીરની દેશી ગાય હોય ને બધી એવી જ ગાયો છે. જો આ ચેતનભાઈ છે, અમારા ભીમજીભાઈ છે, ઘનશ્યામભાઈ છે, ગૌશાળામાં ગાયો પાસે આવી ગયા છે. ચેતનભાઈ એના સેવક છે. ગાય માતાને આપણે જોઈએ એટલે આપણને એમ થાય કે આપણે ગોકુળિયા ગામમાં આવી ગયા. અને અમુક અમુક ગૌશાળામાં તો ગાયોની આપણે હાલત જોઈને આપણને દયા આવી જાય. સુકાણા ગાયોના હાડને ચામડા, ધેન પર લોહીનો નવ ધ્રાંગો, મરશે પશુઓ પાણી વીણી મલકમાં, જોરાવર યોદ્ધાઓ કોક જાગો, એવી હાલત હોય છે. પણ આ જગ્યાએ તો ખુદ માતાજી પોતાના ભક્તો દ્વારા ગાયોનું અહીંયા દેખરેખને જતન કરે છે. જો આ નાના નાના વાછરડાઓ કેવા આપણું મન મોહી લે એવા છે. આ વિભાગની અંદર 2 દિવસના વાછરડાથી માંડી અને 2-3 મહિના સુધીના વાછરડાઓને રાખવામાં આવે છે. કેવા વાલા વાલા વાછરડાઓ છે. વાહ, જય માતાજી. નાના બચલાઓને જોઈને આમ અંતરમાં આનંદ થઈ જાય આપણને. સરસ, જય ગાય માતા. વાહ વાહ, માત્ર 1 મહિનાનું જ વાછરડું છે આ.
અને આ જગ્યામાં 800 જેટલી ગાયો છે, છતાંય કોઈ દિવસ કોઈની પાસે લાંબો હાથ નથી કરવામાં આવતો. જે ભક્તોને સ્વેચ્છાએ દેવું હોય દાન એ દઈ શકે છે, બાકી કોઈને કહેતા નથી કે અહીંયા ગૌશાળામાં તમે દાન લખાવો. આ જો વિશાળ શેડ છે, અહીંયા ગમાણમાં નીણ નાખવામાં આવે છે અને અત્યારે આ ગમાણ સાફ કરવાની હોવાથી બધી ગાયોને બહાર ઝાડ નીચે આશ્રય આપેલ છે. અને આ ડેલાની અંદર પણ ગાય માતાઓ છે. અહીં ગાયોને ખવડાવવા માટે ખોળ રાખવામાં આવેલો છે. આ નાનું એવું ગલુડિયું જો દૂધ, ગાય માતાનું દૂધ ખાઈ ખાઈને તાજું માજું થઈ ગયું છે. મકાઈનો ચારો રાખવામાં આવેલ છે અહીંયા. વાહ, ખૂબ જ મનમોહક જગ્યા છે. મંદિરની ધજા લહેરાઈ રહી છે, મંદિરનો પાછળનો ભાગ દેખાઈ રહ્યો છે આ. આવો આપણે આગળ જઈએ. શક્તિધામ વાલબાઈ માં ની જગ્યા. અને આ ગૌશાળાની અંદર મા ખોડિયારનું એક મંદિર આવેલ છે. એમાં 25થી 30 પગથિયા ચડીને ઉપર જવાનું હોય છે. અહીંયા ખોડિયારમાં હાજરા હજુર બેઠા છે. પાણીનો વિશાળ ટાંકો અત્યારે પાણીથી ભરવામાં આવી રહ્યું છે, બોરમાંથી પાણી આવી રહ્યું છે અને આ ટાંકામાંથી અવેડીમાં પાણી નાખી અને ગાયોને પાણી પીવડાવવામાં આવે છે. ટાંકો પણ આખો ભરાઈ ગયો છે, બહુ મોટો ટાંકો છે. વાહ, ધર્મની ધજા ફડાકા મારી રહી છે. જય માતાજી, જય ખોડિયારમાં, જય વાલબાઈમાં. ગૌશાળાની અંદર કેટલી લીલીછમ હરિયાળી છે, ઘણા પ્રકારના વૃક્ષો અહીંયા આવેલા છે અને તાપમાનને કાપી નાખે છે. આ ઠંડકનો અહેસાસ થાય છે અહીંયા. જો આ ગોવાળો ગૌસેવક છે, બધાય થોડીવાર જમી અને નિરાતે આરામ કરી ગયા છે થોડી વાર માટે, હમણાં પાછા કામમાં લાગી જશે. આ ચેતનભાઈ અહીંના સેવક છે. જય માતાજી. આ હવનકુંડ છે.
આ પારેવા માટે ચણ નાખવાનો ચબૂતરો છે. ચકલાઓ માટે પણ અહીંયા ચણની વ્યવસ્થા છે. આવો આપણે આશ્રમમાં જઈએ પાછા. આ ઠંડા પાણીની નાઈંદો અહીંયા રાખવામાં આવેલ છે. ફ્રીજને પણ ટૂંકું પાડે ને એવું ઠંડુ પાણી આમાં થાય છે, કારણ કે એક તો વડના ઝાડની નીચે છે અને માટીની બનાવેલી નાઈંદું છે અને પાછી રાતની ભરી દીધેલી હોય. બપોરે આપણે પાણી પીએ ને તો ફ્રીજનો બાપ હોય ને એવું પાણી લાગે આ. વાહ, આ વડલાનું વિશાળ ઝાડ છે. બાજુમાં પીપળો છે, નાળિયેરીનું ઝાડ છે. આવો આપણે પાછા આશ્રમમાં જઈએ. ચેતનભાઈ અહીંયા ભક્તોની રાહ જોઈ રહ્યા છે. આ વડીલ પણ અહીંયા બધાને શરબત પીવડાવી રહ્યા છે. ખૂબ જ મહેમાનોની સારી એવી આગતા સ્વાગતા કરવામાં આવે છે અને બે ટાઈમ રસોડું ચાલુ હોય છે અહીંયા. કોઈ આ જગ્યાએથી ભૂખ્યા નથી જતા. આ વડીલ પણ અહીંયા સેવા કરી રહ્યા છે. જય માતાજી, જય માતાજી. વાહ, ખૂબ સરસ જગ્યા છે. આવો આપણે ફરી પાછા મંદિરમાં જઈએ અને માતાજીના દર્શન કરીએ. જય રવેચીમાં, જય સોનબાઈમાં, જય ખોડિયારમાં. ખૂબ જ રળિયામણી જગ્યા છે આ. મિત્રો, મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને આ વિડીયોને ખૂબ ખૂબ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય અને આ ચેનલમાં વિડીયો જોવાની તમને ખૂબ મજા આવે. જય વાલબાઈમાં.